દેશની દીકરીઓ પોતાના અધિકારો માટે વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ 24મી જાન્યુઆરીએ સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસને વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા શ્રી રમેશભાઈ છાયા સભાગૃહ ખાતે તેજસ્વીની પંચાયતનું આયોજન કરવામાં આવેલું હતું. રમેશભાઈ છાયા સભાગૃહ ખાતે યોજાયેલ તેજસ્વીની પંચાયત કાર્યક્રમમાં rajkot મહાનગરપાલિકાના mayor Nayanaben Pethadiya, deputy mayor Narendrasinh Jadeja, standing કમિટીના chairman Jaymi Thakar, municipal commissioner Anand Patel, શાસક પક્ષ નેતા લીલુબેન જાદવ, દંડક મનીષભાઈ રાડિયા અને અન્ય કર્મચારી તથા આજના તેજસ્વીની પંચાયત કાર્યક્રમમાં કોર્પોરેટર તરીકેના રોલ ભજવી ઉપસ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની 100 જેટલી બાલિકાઓ ઉપસ્થિત રહેલ હતી.
નમસ્તે, મારું નામ કુગશિયા કૃપાલી છે. આજે હું કમિશનર બની છું એક દિવસ માટે. પ્રથમ જ વખત ઇતિહાસમાં આવો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં એક દિવસ માટે મેયર, ડેપ્યુટી મેયર, કમિશનર વગેરેની પોસ્ટ છે, એમના માટે દીકરીઓને આપણે ચાન્સ આપવામાં આવ્યો છે. હું પોતાની જાતને ગર્વ અનુભવું છું કે હું આજે એક દિવસ માટે કમિશનર બની છું. અનુભવ એવું કહેવાય કે આપણને શબ્દ ન મળે અનુભવ કહેવા માટે, કેમ કે પ્રથમ જ વખત આવો કોઈ કાર્યક્રમ આપણી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને ઇતિહાસમાં આજ સુધી આવો કાર્યક્રમ પહેલી જ વાર થયો છે. માટે હું મારી જાતને ખૂબ ગર્વ અનુભવું છું કે કમિશનર તરીકે હું આજે ફરજ બજાવી રહી છું એક દિવસ. ઇતિહાસમાં પ્રથમ જ વખત આવી રીતે મહિલાઓને અથવા તો બાળકીઓને કમિશનર કે અલગ અલગ પોસ્ટ આપવામાં આવે છે એક દિવસ માટે, તો એના માટે પણ હું ગર્વ અનુભવું છું કે મારી પસંદગી કમિશનર થઈ છે.